વિસાવદન ના પીઆઈ ની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા બતાવો પણ વિસાવદન ના પીઆઈ એક અલગથી હે ભાઈ કોણ છીએ નમસ્કાર મિત્રો કિસાન સંદેશ ચેનલ માં આપનું સ્વાગત છે મિત્રો વિસાવદર વિધાનસભાની જે ઘટના બની છે તેને લઈને ગોપાલ ઇટાલિયા અને યુવરાજસિંહ સાથે ઘણા બધા કાર્યકરો પોલીસ સ્ટેશને પહોંચ્યા છે મિત્રો ત્યાં પીઆઈ ને મળવા પહોંચ્યા છે અને ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે કે ભાજપના ઉમેદવારના ઈશારે પીઆઈ એક કલાકથી પણ મોડા પડ્યા છે હજી સુધી પહોંચ્યા નથી અમે એક કલાક સુધી પણ તેઓની રાહ જોઈ છે તેવું ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે મિત્રો આ ઘટના એવી છે કે વિસાવદર વિધાનસભામાં જ્યારે ગોપાલ ઇટાલિયાની સભા ચાલી રહી હતી તે દરમિયાન ભાજપના અમુક લોકોએ પથ્થરમારો કર્યો છે અને તે પથ્થરમારો વિધાનસભાના ઉમેદવાર કિરીટ પટેલ દ્વારા કરાવવામાં આવી રહ્યા છે તેવા ગંભીર આક્ષેપો વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ ઉપર કર્યા છે તો મિત્રો ગોપાલ ઇટાલિયા અને યુવરાજસિંહ જાડેજા શું આક્ષેપો કર્યા અને તે ઘટનાને લઈને શું છે સંપૂર્ણ માહિતી જાણીએ આ વિડીયોમાં ગોપાલ ઇટાલિયા પાસેથી મિત્રો આ વિડીયો દરેક લોકોને શેર કરજો અને તમે પણ કોમેન્ટ કરજો કે આ ઘટના જે બની છે તેના વિશે તમારું શું મંતવ્ય છે સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશને આવવાનું છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર મેતર મેતર ગુંડાઓ જે પટેલના ખાસ સમર્થકના છે ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડીયાના કુપુત્ર ગાળાગાળી કરી અને આજે એક કલાકથી આ વિસાવદન પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા બતાવો

દાદાગીરી કરવાની છે ભાજપ બધા અંદર આવ્યો ભાઈ અંદર આવી જ ભાજપના ઉમેદવાર કિરેટ પટેલના ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશનને 1 કલાકથી અધિકારીની રાહ જોઈએ છે પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસવાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પટેલ અને કિરીટ પટેલે અમે કઈ બેજાવાળા માણસો નથી કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસીરના ગુંડાઓએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ ગુજરાતની સરકાર મુખશાહીથી आले છે કિરીટ શાહીથી आले છે કિરીટ પટેલની દલાલી કરવાવાળા જે કાઈ લોકો છે એને મેસેજ છે અમારો સુધરી જાજો આ વિશાવદરના પોલીસ સ્ટેશનમાં એક કલાકથી રાહ જોઈએ છે અધિકારીની અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બતાવો બધા સમર્થકો બધા આવ્યા બેવો બધા શાંતિ દેવો જ્યાં સુધી ભાજપના કિરીટ પટેલ નો ફોન નહી આવે ત્યાં સુધી અહીંયા પીઆઈ પોલીસ સ્ટેશન નહી આવે એક અહીંયા બબાલ થઈ છે ગુંડાઓ ફરે છે પોલીસ સ્ટેશનમાં અધિકારી હાજર નથી મેં બે ફોન કર્યા ફોન પર વાત થઈ છતાં અહીંયા સાહેબ હાજર નથી શું થયું પાછું બાપુ કયો બે સમજો

તે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો ગાકી હોય તો ખેસ પહેરી લેજો કારણ કે તમારા ખભે ખાખી શોભતી નથી પછી આ રીતે એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર એ લગામ કસવામાં આવે અને એને જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળા ગાળાધારી કરે આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સરકસ ચાલતું હોય એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે આથો બને છે એની ભૂમિકા છે એટલે તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તહેવાર ન હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટણી લડવા તમારાથી ન આવાય બાકી તમારે જો પોલીસને ને જાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આ બધું

ا کي طالب کني او زديات تو پتر پلو مريو مزا ڏيو ڏيکي رنه ڪي آءُ هما اٿو باقي 20 وڄارائڻ سان آءُ سڀني کي ساوتي آءُ فن ڏسڻا پڪو واٽ ٿي جو ڪي وٽري توهان جي بات ڀارو رکاو ڀارو رکاو بھائی ٻن بار ڀر ڏيو ها थोरा <laughs> घणा મિત્રો આ વિડીયો હજી અધૂરો છે તો આ વિડીયોને છેલ્લે સુધી ખાસ જોવા નમ્ર વિનંતી કારણ કે પોલીસ સ્ટેશનની અંદર શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ યુવરાજસિંહ અને સાથે કાર્યકરોએ ગંભીર આક્ષેપો કર્યા છે તે આક્ષેપો સાંભળવા ખૂબ જ જરૂરી છે મિત્રો આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને આ વિડીયોના ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં અમને જવાબ આપજો કે આ ઘટનાને લઈને તમારું શું માનવું છે સાંભળીએ ગોપાલ ઇટાલિયાને

Mile Avel Sadri Daq Daqی چالوں گا قد رہے ہیں؟ کیا دی ماستر گھ leveح like واستکا چلا ح타 گیا 38 vr مجھے اب دی انا چلٕ ح Levہ اب دینا چلہ اگل میرا siege پتہ قسDB سب مرد مرد باغ મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવાનું છે હું કોઈના ઘરે ચા પીવા ગયો ત્યાં જઈને બેઠો એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે અક્ષર મારો થાય છે નાસિર ના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે એટલે હરેશભાઈ અને નાસિર ના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી વીજળાઓ છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કઈ બોલતા હોય તે જેને સાંભળ્યું તેને

પથ્થર નાસીરે અમાર એક કાર્યકર્તાને ધમકીભરો ફોન કર્યો તું આખી નીકળી જાવે આની રેકોર્ડિંગ છે રેકોર્ડિંગ મામલો લાવ રેકોર્ડિંગ ખબલાવ રેકોર્ડિંગ કે નંબર કોણ ઈ જે પણ જે તમે રેકોર્ડિંગ તો આપો અવાજમાં આપો ઈ તો જાણીતું લોકેશન બી માં આપો ફટાફટ નંબર ભાઈ નંબર છે બધું આયા બે બધું જ છે સાહેબ موسیقا <سؤال> <سؤال>

是。<So. S 1> મિત્રો આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો આ ઘટનાને લઈને તમારું શું માનવું છે તમે આ વિષયને કઈ રીતે જોઈ રહ્યા છો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમારો પ્રત્યુત્તર આપજો તમારા પ્રત્યુત્તરનો અમને ઇંતજાર રહેશે આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને ખેડૂતોને લગતી વાતો આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે તો આ વિડીયોને તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ